કડકડતી ઠંડીનો દોર શરૂ થઈ ગયો છે ત્યારે VADODARA વાલી મંડળે શાળાના સમયમાં ફેરફાર કરવાની માંગ કરી છે. વહેલી સવારે 5 વાગ્યે બાળકોને ઉઠાડીને તૈયાર કરીને બાળકોને શાળાએ મોકલવામાં મુશ્કેલી થતી હોવાની વાલી મંડળ માંગ કરી રહ્યું છે. વાલી મંડળના સભ્યોએ આજે ડીઈઓ કચેરી ઉપર આવેદનપત્ર આપી શાળાનો સમય સવારના 7 વાગ્યાના બદલે 8 વાગ્યાનો કરવાની માંગ કરી છે. એટલું જ નહીં, જો બાળકો શાળાએ મોડેથી પહોંચે તો પણ શાળામાં પ્રવેશ આપવાની વાલી મંડળની માંગ છે.
કે નાના નાના છોકરાઓ સવારે 6 વાગે ઉઠીને તૈયાર થાય, સ્કૂલે જાય, એટલે ઠંડીમાં એ લોકોને વધારે તકલીફ પડે. પાછા વેનવાળા બી વહેલા આવી જાય સવારે, કારણ કે એમને બધા છોકરાને લઈને જવાનું હોય છે, એક છોકરો હતો નથી એમની પાસે, એટલે કોઈકના ત્યાં વહેલા આવે, કોઈકના ત્યાં ટાઈમ પર આવે. એટલે જે પહેલાં છોકરો ઉઠે એને વહેલા 5:30 6 વાગે ઉઠવું પડે. આટલી કડકડતી ઠંડીમાં વહેલા ઉઠીને નાનું છોકરું જાય કેવી રીતના?
આ ઠંડી પૂરતું એમને વાલીઓને થોડો સાથ સહકાર આપવો જોઈએ કે થોડું મોડા વહેલા આવે તો કોઈ જાતની પનિશમેન્ટ છોકરાઓને ના કરવી, નહીં તો પછી એવું કે ભાઈ, તમે આટલા ટાઈમે આવશો ને તો પછી અમે ગેટ બંધ કરી દઈશું. આવા બધા જે રૂલ્સ જે શાળાવાળા બનાવે છે એનામાં ક્યાંક ને ક્યાંક વાલીઓ પણ જલ્દીમાં બહાર નીકળે, જેનામાં એક્સિડન્ટના બી ચાન્સીસ વધારે રહે છે.